નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે જીજ્ઞાબેન.
ધારાબેન, જુઓ થોડો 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 ઠંડીનો ચમકારો વધતો જાય છે હો.
હા,
અને હવે આપણા બાળમિત્રો પણ સ્કૂલે જતા હશે એટલે સવારે ઉઠવામાં થોડી થોડી આળસ થતી હશે ને બાળમિત્રો?
હા, અને સાથે સાથે સ્વેટર ને સ્કાર્ફ ને એ બધાના નીકળી ગયા હશે.
અને તોય આપણા બાળમિત્રો છે ને એ નિયમિત રીતે ઉઠી જાય છે અને એકદમ નિયમિત રીતે શાળાએ જાય છે.
તો જીજ્ઞાબેન, એટલે જ આપણને પંક્તિ યાદ આવી જાય ને કે પાંદડે પાંદડે પોઢી ઝાકળ, ઝાકળને થોડું સુવા દેજો.
સૂરજને કહેજો વહેલો ના આવે, ઝાકળને છે રાતનો ઉજાગરો.
વગડે વગડે વાતો રે થાય, ઝાકળને પાંદડા સાથે શું નાતો?
થાય તે વાતો થવા દેજો, ઝાકળને થોડું સુવા દેજો.
તો આ કવિતા સાથે બાળમિત્રોને કહીએ શિયાળાની ધીમી ધીમી શરૂઆતની અને સવારની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તાજા માજા થાજો, ખાજો પીજો અને મોજ કરજો. તો જીજ્ઞાબેન, જેમ આપણને ઠંડી લાગે, આપણા બાળમિત્રોને ઠંડી લાગે, એમ નાના નાના બિચારા જીવજંતુઓ હોય એને પણ ઠંડી લાગે. એ પછી નાના હોય કે કદાવર મોટા હાથીભાઈ જેવા હોય.
ધારાબેન, તમે એકદમ સાચી વાત કરી. જેમ આપણને આળસ આવે છે ને એવી રીતે આપણા પશુ પંખી પણ છે ને એ પણ જરાક ઠંડીમાં ઠૂંઠવાઈને અંદર પડ્યા રહે છે. નાના નાના સસલી બેન લઈને બેઠા એવું વેન, મારે હાથી પર બેસવું, મારે હાથી પર બેસવું.
સસ્સી રાણી તો મૂંઝાણા અને મૂંઝાણા સસ્સા રાણા, સસલીની ના સમજને શું કહેવું?
હાથીભાઈની નીકળે સવારી, સલામ કરે સૌ વારી વારી, એને સવારી માટે કેમ કહેવું?
સસલી બેન તો રડ્યા કરે, કારણ વગર બાખડ્યા કરે, નવડે મીંડે થાય કેમ નેવું?
હાથીભાઈએ સાંભળી વાત, કહે અહો એમાં શું વિસાત, આજે સસલીની સેવામાં રહેવું.
સસલી બેન તો ભાઈ થઈ ગયા ખુશ, હાથી પર બેઠા લઈ અંકુશ. હાથીભાઈની મોટપનું તો શું કહેવું ભાઈ, શું કહેવું?
બાળમિત્રો, મજા પડી ગઈ ને હાથીભાઈના મદનિયાનું ગીત સાંભળવાની?
અને બાળમિત્રો, આવા હાથીભાઈ જેવા તો અનેક કંઈક કેટલા પ્રાણીઓ જંગલમાં રહેતા હોય છે અને એની સરસ મજાની વાર્તાઓ તમે તમારા દાદા દાદી, નાના નાની બધા પાસેથી સાંભળી હશે. તો આવી જ સરસ મજાની એના વિશેની અદ્ભુત વાર્તા, અવનવી વાર્તા લઈને આપણી સાથે આજે ઉપસ્થિત છે લતા ઠક્કર. તો આવો સાંભળીએ વાર્તા.
નમસ્તે બાલ દોસ્તો, જંગલના પ્રાણીઓની અવનવી વાર્તાઓ તમે સાંભળી હશે, ખરું ને? આજે હું તમને નવી જ વાર્તા કહીશ, જેનું નામ છે સર્કસના પ્રાણીઓ જંગલમાં. એક મોટું સર્કસ હતું. સર્કસમાં જાત જાતના પ્રાણીઓ, સિંહ, વાઘ, હાથીઓ, સાથે હૂપ હૂપ કરતા વાંદરાભાઈ પણ ખરા જ. આ બધા પ્રાણીઓ સર્કસમાં અવનવા ખેલ બતાવે. સિંહ અને વાઘ એક ખુરશી પરથી બીજી ખુરશી પર કૂદકો મારે ને મોં ફૂલાવી સાહેબની અદામાં બેસી જાય. સળગતી રિંગમાંથી સેફ નીકળી જાય. હાથીભાઈ તો ફૂટબોલ રમવામાં નંબર 1. દેવપૂજા કરે, આરતી ઉતારે ને ઘંટડી વગાડે. તો વાંદરાઓ સાયકલને એવી ઘુમાવે કે જોનારને મજા પડી જાય. પ્રાણીઓના આવા કરતબ જોઈ પ્રેક્ષકો તાળીઓનો ગડગડાટ કરે. એવામાં સરકારશ્રીનો આદેશ જાહેર થયો કે કોઈ પ્રાણીઓનો શિકાર કરશે નહીં કે તેની પાસેથી જબરદસ્તી કામ કરાવશે નહીં. પ્રાણીને પોતાના જીવન જીવવાનો હક છે, તેમ છતાં કોઈ માલિક પ્રાણી પાસેથી વૈતરું કરાવશે તો તેને દંડ સહિતની સજા થશે. સરકારનો આદેશ થતાં જ કર્મચારીઓ આવા પ્રાણીઓને મુક્ત કરાવવા પાંજરા સાથે જરૂરી સામગ્રી લઈ નીકળી પડ્યા ને પહોંચ્યા એક સર્કસમાં, જ્યાં પ્રાણીઓ પાસે જોખમી ખેલ કરાવવામાં આવતા હતા. તેથી તેના માલિકને પકડી દંડ સહિતની સજા તો કરી જ, સાથે બધા પ્રાણીઓને પાંજરામાં પકડી ટ્રકમાં મૂક્યા. આ બધું જોઈ વાંદરાઓ રફુચક્કર થઈ ગયા. આ બાજુ ટ્રક જંગલ તરફ નીકળી થઈ તો પાછળ સાયકલ સવાર વાંદરાભાઈ. જંગલ આવતા જ ટ્રકમાંથી પાંજરા ઉતારી પ્રાણીઓને જંગલમાં છોડ્યા. ત્યાં તો વાંદરાઓ પણ આવી પહોંચ્યા. બધા મિત્રો જંગલમાં મન ફાવે તેમ ફરવા લાગ્યા અને ગાડી બનાવી ગીત ગાવા લાગ્યા. જંગલ કેરા પ્રાણીઓની છુક છુક ગાડી ચાલી, ભૂક છુક ભૂક છુક ભૂક છુક કરતી છુક છુક ગાડી ચાલી. વાંદરાઓ તો સાયકલથી આખું જંગલ ખૂંદી વળ્યા. તો હાથીભાઈને જંગલની અવનવી ઝાડપાનની વાનગી ખાવાની મજા પડી. આખરે તો બધા સર્કસના પ્રાણીઓ, સિંહ વાઘ તો શિકાર કરવાનું જ ભૂલી ગયા. એટલે જંગલના વિકરાળ પ્રાણીઓ આ નવા મહેમાનોને પરેશાન કરે. સાંજ પડે, બધા મિત્રો ભેગા થાય ને સર્કસના ખેલને યાદ કરતા, પ્રેક્ષકોની તાળીઓના ગડગડાટને પણ યાદ કરે. સર્કસના લોકો તેને વહાલ કરતા, પંપાળતા ને સાથે બેસીને ખાતા. આ બધું યાદ આવતા તેઓ દુઃખી દુઃખી થતા. સર્કસના વાઘસિંહને જંગલના વાઘસિંહ શાંતિથી રહેવા ન દેતા. તો આ બાજુ વાંદરાની સાયકલને જંગલના વાંદરાઓ ખેંચાખેંચી કરે, ધમાચકડી કરે ને પાછા હાથીઓને જોઈ જંગલના હાથીઓ તો બૂમરાડ મચાવે. એવામાં એક દિવસ શિકારીની ફોજ ઉતરી આવી. તેમની પાસે મોટી મોટી બંદૂકો, પાંજરા અને જાળીઓના ઢગલા. પ્રાણીઓનો શિકાર માટે તેઓએ એક તંબુ બાંધ્યો અને તેમાં બધી સામગ્રી મૂકી. વાંદરાભાઈ ઝાડ પરથી છુપાઈ ને આ બધું જોયું. સર્કસના વાંદરાઓ આ શિકારી ટોળીને ઓળખી ગયા. તેને થયું કે આ શિકારી તો જંગલના પ્રાણીઓને મારી નાખશે. ચાલો આપણે બધા મિત્રોને બોલાવી અને વાત કરીએ. નવી આવી પડેલી આપત્તિથી સૌ ચિંતામાં પડી ગયા. આ શિકારીઓ પ્રાણીઓને પકડી વેચી નાખશે કે મારી નાખશે? સિંહ કહે, આપણે હવે આ જંગલનો ભાગ છીએ, તેથી આપણે બચીએ અને સૌને બચાવીએ. ત્યારે વાંદરા કહે, આપણે જંગલના સિંહ રાણાને આ સમાચાર આપીએ તો? એવું શું કરીએ કે તેઓ ભાગી જાય? વાઘે પૂછ્યું. હાથીએ બધાને એક યોજના સમજાવી. સાંભળીને બધા ગેલમાં આવી ગયા. એકબીજાને તાળીઓ આપી ખુશી વ્યક્ત કરી ને સૌ સૂઈ ગયા. બીજે દિવસે બધા કામે લાગી ગયા. રસ્તાની એક ધાર પર અડધા કૂવા જેવો ઊંડો ખાડો ખોદી અને તેમાં માટી બહાર કાઢી અને ખબર ન પડે એમ બીજે પાથરી દીધી. ખાડામાં હાથીભાઈએ લીલા ઘાસપાનના ઢગલા કર્યા અને જમીન જેવી જમીન કરી નાખી. આખો દિવસ કામ કરતા સૌ થાકી ગયા અને લોથપોથ થઈ ગયા. પરંતુ શિકારીઓથી બચવા આળસ કરવી પાલવે એમ ન હતી. તેથી કામ પતાવી સૌ સૂઈ ગયા. ત્યાં વહેલી સવારે અંધારામાં શિકારીઓ પોતાની બંદૂક લઈ શિકાર માટે જંગલમાં નીકળી પડ્યા. હાથી અને વાંદરાને શિકારીની ખબર પડે તરત જ તેઓ છુપાઈને ઝાડીની અંદરથી નીકળી પડ્યા અને ઘૂસ્યા શિકારીના તંબુમાં. તંબુમાં જઈ બધું વેરણ છેરણ કરી નાખ્યું. પાંજરાને ખીણમાં નાખ્યા અને જાળીને કાપીને નદીના પાણીમાં વેવડાવી દીધી.
સાધનોની મોટી મોટી પેટી હાથીભાઈએ પગથી તો ચગદી નાખી. એક પણ ચીજ સાજી સમી ન રહી. ત્યાં આ તરફ શિકારીઓ અંધારામાં આગળ વધતા હતા ત્યાં પેલો ઊંડો કૂવા જેવા ખાડામાં ભફાંગ કરતાને પડ્યા. કોઈના હાથ ભાંગી ગયા તો કોઈના પગ તૂટી ગયા, કોઈના માથા ફૂટ્યા. ઓય બાપરે, મરી ગયા એમ કહેતા પીડાથી કણસવા લાગ્યા. ગુસ્સામાં ને ગુસ્સામાં ભાન ભૂલી બંદૂકની ગોળીઓ હવામાં ગોળીબાર કરી. ચોકીદાર જાગી ગયા અને એ તરફ દોડ મૂકી. જોયું તો ખાડામાં હથિયારધારી શિકારી. પણ હિંમત હાર્યા વગર ચોકીદાર પણ બંદૂક તાકી ત્યારે શિકારી ગભરાઈ ગયા. તેણે કાલાવાલા કરવા લાગ્યા, પરંતુ ચોકીદાર તો કોઈને સાંભળે તો ને. તેણે તો શિકારીને બહાર કાઢ્યા, બાંધ્યા ને લઈ ગયા જંગલની બહાર શેર તરફ. રસ્તામાં જંગલમાં પોતાના તંબુની અવદશા જોઈ દુઃખી થયા. એમાં પોતાના કિંમતી સાધનના ડૂચા જોઈ કદી શિકાર ન કરવાનું વચન આપ્યું. પણ ચોકીદારે તેને ન સાંભળ્યા, તે ન સાંભળ્યા. સૌ શિકારીને શહેરના કેદખાનામાં પૂરી દીધા. સર્કસના પ્રાણીઓની ચતુરાઈથી ચોકીદાર તેના વખાણ કરતા થાકે જ નહીં. હવે જંગલના પ્રાણીઓને પોતે કરેલા ગેરવર્તનથી શરમ આવી. જંગલના રાજા સિંહ રાણાએ તરત જ સભા ભરી. સર્કસના પ્રાણીઓને પીઠ થપથપાવી બધાને બચાવવા બદલ અભિનંદન આપ્યા. સૌને સાથે રહેવાની પરવાનગી આપી. બધા આનંદમાં આવી ગયા. ત્યારે સર્કસના સિંહ અને વાઘ કહે, આજે આ ખુશાલીમાં વધારો કરવા અમે તમને સર્કસના ખેલ બતાવીએ. રાજાએ કેશવાળી હલાવી અને ખેલ કરવાની અનુમતિ આપી. હાથીભાઈ બે પગ ઊંચા કરી નાચવા લાગ્યા. સિંહ અને વાઘ એક શિલા પરથી બીજી શિલા પર કૂદકા મારવા લાગ્યા. તો વાંદરાભાઈ એક પગે સાયકલને ગોળ ગોળ ફેરવવા લાગ્યા. જંગલના પ્રાણીઓએ આવો ખેલ ક્યારેય જોયો ન હતો. સૌ ગેલમાં આવી ગયા. કેટલાક તો હાથી ભેગા નાચવા લાગ્યા તો કેટલાક સિંહ અને વાઘ સાથે કૂદકા મારવા લાગ્યા. તો આ બાજુ વાંદરાભાઈની સાયકલમાં બેસવા સૌ ધક્કા મુક્કી કરવા લાગ્યા. વાંદરાભાઈ વટથી બધા પ્રાણીઓને વારા પરથી જંગલની સૈર કરાવી ને જંગલમાં તો મંગલ થઈ ગયું. ખાધું પીધું ને રાજ કર્યું.
તો બાળમિત્રો, વાર્તા સાંભળવાની મજા આવીને? લતા ઠક્કર પાસેથી આપણે ખૂબ સરસ મજાની વાર્તા સાંભળી.
બાળમિત્રો, આપણે હંમેશા કાર્યક્રમમાં કહેતા હોઈએ છીએ કે તમે Akashvani Bhuj કેન્દ્ર પર આવો અને તમે તમારી પ્રસ્તુતિ રજૂ કરો. તો એવી જ રીતે આજે આપણા સ્ટુડિયો પર સરસ મજાની બાળમિત્ર ઉપસ્થિત છે અને એ કંઈક કહેવા માંગે છે.
મારું નામ આર્ય રવિન્દ્રભાઈ રાઠોડ છે. હું ભુજથી આવું છું. મારી ઉંમર 4 વર્ષ છે. હું આજે તમારી સમક્ષ ભય પ્રગટ કૃપાલ રજૂ કરીશ. ભય પ્રગટ કૃપાલા, દીન દયાલા, કૌશલ્યા હિતકારી, હરસિત મહતારી, મુનિ મનહારી, અદ્ભુત રૂપ વિચારી. જુગ જુગ સે હમને પલક બિછાઈ, તુમરી રાહ બુહારી, તબ ભાગ જગે હે આજ હમારે, આઈ રાજ સવારી. આ આ એસરે પની પની, એસરે પની પની, હનુમાન કેસરી, માત જાનકી सबके साथ बिराजो. લો દ્વાર खुले हैं આજરી દેખે, आओ રામ બિરાજો. ભય પ્રગટ કૃપાલા, દીન દયાલા, કૌશલ્યા હિતકારી, હરસિત મહાતારી, મુનિ મનહારી, અદ્ભુત રૂપ વિચારી. સુખ લોટે સારે સાથ તુમ્હારે, આ મન હરસે હે રઘુ નંદન. આ ये चरण तुम्हारे छू के माटी, अवध पे हो गई चंदन. पग धोने को व्याकुल सरयू, कृपा करो अवतारी. भय प्रगट कृपाला, दीन दयाला, कौशल्या हितकारी, हरसित महतारी, मुनि मनहारी, अद्भुत रूप विचारी, अद्भुत रूप विचारी, अद्भुत रूप विचारी, અદ્ભુત રૂપ વિચારી. જય શ્રી રામ. હું આજે તમારી સમક્ષ વાર્તા રજૂ કરીશ. વાર્તાનું શીર્ષક છે સિંહ અને ઉંદર. એક મોટું જંગલ હતું. જંગલમાં એક સિંહ રહેતો હતો અને એની પાછળ એક દર હતું. દરમાં ઉંદરડો રહેતો હતો.
અને એકવાર સિંહ શિકાર કરીને આવ્યો અને નસકોરા બોલાવતો હતો. ત્યાં ઉંદરડો સાંભળી ગયો એટલે દોડતો દોડતો આવ્યો ને એની પીઠ ઉપર ચડી ગઈ અને કુદમ કૂદ કુદમ કૂદ કર્યા કરે. એકવાર સિંહ ગુસ્સે ભરાયો અને તેણે નક્કી કર્યું કે આજે તો ઉંદરડાને પકડી જ લઈશ. બીજો દિવસ થયો, સિંહ શિકાર કરીને આવ્યો અને નસકોલા બોલાવતો હતો. અને ત્યાં ઉંદરડો આવીને એની પૂંછડી કંઈક પૂંછડી કાપી નાખે, કંઈક કેસવાળી કાપી નાખે, એવું કરે. ને પછી સિંહ એકવાર ગુસ્સે ભરાયો અને એણે પકડીને કહ્યું કે એ ઉંદરડા, તું મારી કેસવાળીની પૂંછડી કેમ કાપી દે? હું તો તને આજે ખાઈ જ જઈશ. તો ઉંદરડાએ કીધું કે મને માફ કરો, માફ કરો, હવે હું કોઈ દિવસ આવું નહીં કરું. ના રે, હું તને નહીં છોડું. તો મને છોડી દો, છોડી દો, હવે કોઈ દિવસ કરીશ નહીં. બીજો દિવસ થયો, એકવાર જંગલમાં શિકારી આવ્યો. શિકારી તેના પર જાળ ફેંકી અને જાળમાં સિંહ ફસાઈ ગયો અને એણે બહાર નીકળવાની કોશિશ કરી અને પણ એ નીકળી શક્યો નહીં. એણે છે ને ત્રાડ પાડી. ત્યાં ઉંદરડો સાંભળી ગયો એટલે દોડતો દોડતો આવ્યો ને એના પરિવારને બોલાવી આવ્યો અને જાળીને cut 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 કરી નાખી અને સિંહ રાજા તેમાંથી મુક્ત થઈ ગયા. અને આ વાર્તામાંથી આપને શું બોધ પાઠ મળે છે? કોઈ પણ નાના જીવને નાનું સમજવું નહીં. Thank you.
તો જોયું ને બાળમિત્રો, નાની એવી આર્યાએ આપણને સરસ મજાનું ભજન પણ સંભળાવ્યું અને સરસ મજાનો બોધ આપતી બાળવાર્તા પણ સંભળાવી. તો આ જ રીતે આપ સૌ પણ સ્ટુડિયો પર ચોક્કસથી આવો અને આપની પ્રસ્તુતિ બાળમિત્રો સાથે શેર કરો અને થઈ જાય એવું જ સરસ મજાનું ગીત. તો બાળમિત્રો, આ સરસ મજાની બાળમિત્રની રજૂઆત સાંભળી, વાર્તા લતા ઠક્કર પાસેથી સાંભળી અને સરસ મજાનું બાળગીત પણ સાંભળ્યું. તો આવા જ સરસ મજાના અન્ય મનોરંજન સાથે આપની પાસે ફરીથી આવશું. ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.
આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.